પારડી હેલ્પિંગ હેન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ નો 15મો વાર્ષિક ઉત્સવ અને કર્મયોગી પુરસ્કાર સમારંભ યોજાયો. પારડી હેલ્પિંગ હેન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ તથા મહેતા હોસ્પિટલ દ્વારા 15મો વાર્ષિક ઉત્સવ તેમજ કર્મયોગી પુરસ્કાર સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે વલસાડ જિલ્લાના અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર વિપુલભાઈ ગામિત તથા Lions District Past District Governor Lion Nishit કિનારીવાળા ખાસ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. મહેતા હોસ્પિટલ કિડની કેર ડાયાલિસિસ unit તેમજ મેડિકલ હોમ ખાતે કાર્યરત સ્ટાફ દ્વારા સ્વાગત ગીત, સોલો ડાન્સ, ગ્રુપ ડાન્સ, ભજન, ઇન્સ્ટ્રુમેન્ટ મ્યુઝિક, આદિવાસી નૃત્ય, ગરબા જેવા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. જાણીતા પપેટ આર્ટિસ્ટ સંજય મોરે દ્વારા અદ્ભુત રીતે મનોરંજન પૂરું પાડ્યું હતું. સંસ્થાના ચેરમેન ડોક્ટર પ્રફુલ મહેતા દ્વારા શાબ્દિક આવકાર આપી મહેમાનોનું પુષ્પગુચ્છ તથા મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. સમારંભ દરમિયાન સંસ્થાના કર્મચારીઓને પુરસ્કાર અને સર્ટિફિકેટથી નવાજવામાં આવ્યા હતા અને કાર્યક્રમને અંતે સંસ્થાના વાઇસ ચેરમેન શરદભાઈ દેસાઈએ આભાર વિધિ કરી હતી. 15મા વાર્ષિક ઉત્સવ અને કર્મયોગી પુરસ્કાર સમારંભમાં ડોક્ટર વિશ્વા સોલંકી, કુંવર પાર્થસિંહ સિસોદિયા, સંસ્થાના chairman doctor Praful Mehta, vice chairman Sharadbhai Desai, secretary Ajay Shah, treasurer Miraj Vasi, ટ્રસ્ટીઓ doctor Pratap Thosar, Rajendra Desai, doctor નીલમ મહેતા, પ્રેમલસિંહ ચૌહાણ, પ્રિતેશ ભરૂચા ઉપરાંત ડોક્ટર કલ્પેશ જોશી, ડોક્ટર મૃણાલ દેસાઈ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રતિમાબેન મનોજભાઈ ચૌધરી સ્ટાફને
मुझे बताओ कि ग्रीन टी पीने से क्या क्या फायदे होते हैं?
इसमें तीन फायदे होते हैं।
कौन कौन से?
एक तो मेहमानों को हम बता सकते हैं कि हम कितने मॉडर्न हैं।
अच्छा, दूसरा?
दूसरा, दूध का खर्चा बच जाता है।
और तीसरा?
तीसरा, मेहमान आए तो साथ में बिस्किट देने की आवश्यकता नहीं।
આજનો આ programme helping hand charitable trust medical હોમના 15 વર્ષ પૂર્ણ થતા એક 15મો વાર્ષિકોત્સવ અને કર્મયોગી પુરસ્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું.
કર્મયોગી એટલા માટે કે અમારે આ સંસ્થામાં જે લોકો શ્રેષ્ઠ કામગીરી કરે છે એને અમે દર વર્ષે પુરસ્કારથી નવાજીએ છીએ અને એથી એમને સારું કામ કરવાની પ્રેરણા મળે છે અને બીજા નવા જે કર્મચારીઓ હોય છે એ લોકો પણ એમની પાસેથી આ રીતે શીખ મેળવી અને સારું કામ કરી શકે છે. આ કાર્યક્રમમાં અમારા Additional District Health Officer, Valsad District, Doctor વિપુલભાઈ ગામિત અને લાયન્સ મલ્ટિપલના ચેરપર્સન લાયન નિશિતભાઈ કિનારીવાલા ઉપસ્થિત રહ્યા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.